બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો સુરતના કતારગામના વાહન ડેપોમાંથી ડીઝલ ચોરીના આક્ષેપ થઈ રહ્યા છે. વાહન ડેપો પરથી ડીઝલનો ડબ્બો મળી આવ્યો છે. દારૂબંધી વચ્ચે વાહન ડેપો પરથી દારૂની ખાલી બોટલો પણ હવે મળી આવી છે. એસએમસીના વાહનોમાં ઉપયોગમાં લેવાતું ડીઝલ ચોરાતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ડીઝલ બારોબાર વેચી નાખવામાં આવતું હોવાનું એનએસયુઆઈનો આક્ષેપ છે. વાહન ડેપોના ઇન્ચાર્જ સંજય બોરસેની મિલીભગતથી ખેલ થતો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઘટના અંગે કતારગામ પોલીસ મથકમાં અરજી પણ કરવામાં આવી છે. ડેપો ઇન્ચાર્જ ડીઝલની ચોરી કરી અને વેચાણ કરતા હોવાની એનએસયુઆઈના પ્રમુખને જાણ થઈ હતી અને આ દરમિયાન ડેપો ઇન્ચાર્જ જુદા જુદા જવાબો આપીને ફરાર પણ થઈ ગયા છે. રાત્રે સંજય બોરસે ડેપો પર કામ હોવાનું કહી અને 100 લીટર ડીઝલ સગે વગે કરવાનો પ્રયાસ કર્યો. ડીઝલને ઓફિસમાં સંતાડી અને ભાગવાનો પ્રયાસ કર્યો. ડીઝલ ચોરીનું દૂષણ દૂર થાય તે માટે કતારગામ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. તો સુરતના કતારગામના
સુરત મહાનગરપાલિકાનું સાધન મૂકવાનું ગોડાઉન જે કતારગામ સ્થિત આવેલું છે, ત્યાં ગાડી અમે આવ્યા અને મેં જાતે મારા સાથીઓ સાથે મેં જનતા રેડ કરી તો ત્યાંથી મને ડીઝલ વાહનમાંથી ડીઝલ કાઢતા મને બાતમી મળી હતી. તો મેં જોયું તો ડીઝલ ડફે ડફે કરવાના, પરંતુ મારા પોતાની સાથે ડીઝલનો કાર્બો ફેંકીને આ લોકો અહીંયાથી નાસીપાસ થઈ ગયા છે. એ અજાણ્યા શખ્સોની માહિતી મારી પાસે છે, હું પુરવાર કરીશ. અને ત્યારબાદ મેં જ્યારે જોવા માટે આવ્યો તો એ લોકો દારૂની બોટલો છે એમ મજા માણે છે, તે પણ અહીંયા અસંખ્ય જોવા મળી રહી છે અલગ અલગ જગ્યા પર. અને આને મેં જોયું ત્યારે લોકો બોટલ પણ રફે દફે કરવાના હતા અને આ પાવડો લાવીને લોકો ખોદીને ખાડામાં નાખવાના હતા, એ મને માહિતી હતી. ત્યારે મેં જ્યારે અહીંયા આવીને જોઉં છું તો આ ડીઝલ ચોરી અને દારૂની મહેફિલો અહીંયા એસએમસીના કર્મચારીઓ માનતા હોય એવું મને લાગી રહ્યું છે. ગુજરાતમાં તો દારૂ બંધી છે, પરંતુ હવે જોવાનું એ કે સુરત મહાનગરપાલિકાના મેયર, સુરત મહાનગરપાલિકાના કમિશનર, અહીંયાના ડેપો ઇન્ચાર્જ શું કે છે શું નહીં એ જોવાનું રહ્યું. બીજી વાત કે આટલું મોટું ગોડાઉન છે, અહીંયા આટલા મોટા કરોડો રૂપિયાના સુરતની જનતાના પસીનો વહાવીને કમાઈને લાવેલા સાધનો છે, પરંતુ અહીંયા એક જ સિક્યોરિટી ગાર્ડ છે, અસંખ્ય વાહનો છે અને ત્યાં કોઈ પણ પ્રકારનો સીસીટીવી ફૂટેજ નથી. એનો આજે હું ઝોન ઇન્ચાર્જને પણ વાત કરું છું અને આ જે પણ આનામાં પુરવાર થશે એના બાબતે યોગ્ય પગલાં લે, નહીં તો આવનાર સમયમાં અમે પગલાં લેશું એની ચોક્કસ ખાતરી આપીએ છીએ.